કરી નાખી ને દહીં પાવડર બધું છે.
હમ.
દાખલા ભણું નીકળે જાય ને
હા, આગળ વાડીએથી ઉપાડે આવ્યો. આ તો નહીં પૈકી આ બે દિન પીરો પડે ગો પાકે ને જા આ સીકું પાકે ને એવડા લાડવા લાડવા જેવડા થાય.
આ લસ્સીનું પાવડર.
જો આ મેંગો લસ્સી છે મારી. આ હે ને લસ્સી બનાવવામાં પાંચસો ગ્રામ અલગ અલગ ફ્લેવર ની ઉતી, પછી આ મેંગો આજ હે ને
કઈ ના કઈ બીજો માળ સડાયું છે. આ ઉકળ તો નથી કરવું.
ક્યાંક કર. રામ ને જય માતાજી. આજ વરે ઘરના વિડીયોની શરૂઆત કરીએ કંઈક પર. આ કોર હે ને કાંધું વીણવાનું કામ હાલે. હમ કેવું
આ હોરી સુધી આવી છે.
કાંધું વીણે.
હા, આમ બે.
અમારે માંડવી જે ફરી આમ પડી ને આ બે મોટલા હે જે તો વાડી છે.
હા, અમારે આવે બે
પણ નવીરાતી નવીરાતી વીણીએ કામ માંડવી એવી ઠાવકી છે, આમ નાખે તો નતું
એ પણમાં દાખલા ભણું નીકળે જાય ને દાખલા ભણું.
વીણે નખાય. જો કારી મય માંડવી છે. હા,
આમાં અવાર કઈ ના કઈ બીજો માળ સડાયું છે.
આજ હે ને વીણવા બેહે ગો વાડી ગો તો તાજા તાજા મૂરા લઈ આવ્યો, વાડીને મૂરા લઈ આવ્યો તવા વગરના હે.
હા, વાડીના મુરા. હા, આ ઉકળ તો નથી.
ચાલો મારે હે ને મેં અટાણ સુધી કાંધું વીણ્યું ને યાક રોટલા કરવાના હે.
આ કામ કરવું હોય તો ગિરનારમાં ભાગે જવું સારું.
મૂરાની યાક કરું તો હાલો ધોવે નાખા પેલા, પછી બાફવા મૂકી દઉં.
હા, એ દુખે છે
હાલો અટાણ સુધી મેં વીણવા લાગ્યો.
આ કામ કરું ને
જો આગળ વાડીએથી ઉપાડે આવ્યો.
એ વાડીમાં જ થાય મુરા, વાડીમાં.
ના ના, આ તો ઈ કે વાડીએથી ઉપાડે પોરીથી પોરીથી કે નથી લઈને. જો
કેમ બાકી વાડી ના
લીલા સોમ પાંદડા સાફ કરવા પડે રૂપાળા રોજ ને
જો જાણે કા દેખાડ જાય. ઊભા ઊભા રાખ તો ઉથમાં કામ રાખ્યા બિચારાને ટીંગાડ્યા. જો વાડીના મુરા કેમ બાકી નેચરલ એકદમ,
હે ને મકાઈ વાવી ને એને પારી નાખ્યા, તમને ખબર હોય તો જોતા તઈ હે વિડીયોમાં લાઈવમાં.
એ ભૂલે જવાય.
હમણાં એવડે એવડે ઉતાર પછી કેવા થઈ ગયા જો મસ્ત મુરા. આ કુણાનો આનો યા કઈ બહુ અસલ થાય બાફે ભાજી.
પાંદડાનું નીલોતરીનું કરાય આખ્યું ને ટાઢા.
હા, આને હે ને બાફે પછી વઘારવાના હોય સીધા સીધા એ તો વઘારાય, એનો
હમ હમ આખા કાપ્યા વગર.
મોરાને સીધા વઘારાય, બાફ્યા વિના નહીં વઘારાય.
હમ હમ
બાફીએ નહીં બધો કહ વ્યો જાય આનો, એની વઘારાય તો વઘારાય.
એ તો વાત હશે હો. બાફવા માયણું ઓલું નીકળી જાય બધું અરગ
આ કેવાય પાંદડું.
અરગ. એ તો હે રાયુનું કે કડવું થાય ને યાર
હાલો એ વાળ છે ને સુધાર નાખાવું. કાંધું વીણતી હતી અટાણ સુધી એ ઈ નથી લેવું, દહીંથી ધોવાય જાય.
જૈન પણ હાલો તો એ કાપું જ કરો
પટીકિયા કરવાના હોય.
બધી
પાંદડાની ભાજી બહુ અસલ થાય ને.
પાંદડા ન જ હોય ખાધા જેવું.
જો
તમને ભાવે મુરાની શાક? અમે તો બનાવીએ.
તો બધે કા મુરા નો ખાય?
કોઈને નોય ભાવતું હોય, કોઈને ન ભાવતું હોય.
ના ના ના, મુરા ગાજર બધે લીલોતરી કહેવાય.
મેથી છે કઈ પછી તને તું પડે. એક દિન મેથી વાળા પરોઠા કર્યા હતા.
જો છે ને પાડિયા બહુ જાજા નો જો જો
આ કુણા હે એટલે શાક મસ્તી થાય જો.
જો મુરા જૈસા પતિકા.
હમ
હમ જો કેમ બાકી નેચરલ હો, દવા અડી ને તમે મુરામાં.
હા, દવા નથી થતી.
જો આવવા હે મસ્ત, દવા કઈ અડી નથી. જો
આ હે ને કુણા હે નોલે આપડી લેવી એ હોય ગોલા જેવા તાજે તાજે આકડી જ ઉપાડે, આગળી જ ગોતો વાળી ઘૂમરો મારવા.
તાજે તાજે આગળ જ ઉપાડ્યા છે. ગ્રીન, એકદમ ગ્રીન.
મેથી હે પણ ઈ આજ નથી લે આવ્યા ની, નથી લેવાની મેથી.
હમ
પરોઠા તો એક દી કર્યા હતા મેથી વાળા.
હાલો તો એ મોરે નાખે ને આપણે બે જાય કાંધો વીણવા.
હા, એવું કાંધું ફૂટી જાય. આ હે ને પોપિયો પાક્યો એક, બીજા તો એ વાહુથી હે કઈ મોટો પોપિયો છે જો. ઓલા મોટા મોટા હે, આ બધા ઝીણા ઝીણા હે. આ તો નથી પાક્યા, આ બે દિન પીરો પડે ગો. જો મસ્તી નો છે ગો પીરો.
હમ
એ ના તોડતી નથી, ખાલી શેકિંગ કરે. મેં પોસો થોડોક થયો ને આ કાસો હે. ઈ ક્યાંક પોપિયા ને પોપિયા પાકે ને તો મીઠો થાય, હાર ઉતારવા નથી દેતા. એ પછી હું તો ખાલી અહીં શેક કરતી હતી, પોસો હે કઠો થઈ જબરી થઈ. આમાં હે ને પાણી પાણી જડ્યા રાખે ને તો પાકે ને. જો આ સીકું પાકે ને એવડા લાડવા લાડવા જેવડા થાય. જો લ્યો ફરિયામાં હે આ વડવાંગણા પાકે એમાં ખાઈ જાય કારકતા આમાં. જો આ રહ્યું હમણાં બે ત્રણ એમ તોડે. જો આ દાંડલા હે ને, જો આથી તોડે ને હજી એક પડ્યું ફ્રીજમાંથી. જો આ સીધે સીધા સીકુડીમાં પાકે ને એ જ એમ તોડે ને ખાઈ જાય, મીઠા થાય. એ આ હતા ગયો લેકતા પડ્યું જોતા આ લાડવા જેવડા સીકું જો લ્યો. જો જો જાહેરાત કરવા આવ્યા હતા ને ત્યાં ગોતો બજારે.
હા, આપણે જો આ ફોર વ્હીલ ફોર વ્હીલ બાઇકમાં જો એવડે સ્ટીકર આપ્યા ચોંટાડવા, જાહેર જેટલી થાય એટલી કરવાનું, સમજાણું?
હમ હમ હમ
હા,
આ ડેલે સોટાડે હવે.
ચોંટાડ દેવાય ને આ બધા. જય લીરબાઈમાં, જય લીરબાઈમાં.
મોટરસાયકલમાં, ટ્રેક્ટરમાં, વાહનમાં ગમે એમાં સ્ટીકર સોટાડવાના આપ્યા.
હા
આ મોટું પોસ્ટર આપ્યું એ સોટાડી દઈએ ડેલે. કઈ
હમ
જો સોટાડી દીધું. આ ઝીણકા હે ને સ્ટીકર.
હા, ફોર વ્હીલમાં વાહન ચોંટાડવાનું.
હમ બે કોર એક એક સોટાડી દે. કોઈને વાસું હોય તો હેલું.
સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મારી માં કંઈક રહોડામાં બનાવે, હાલો આપણે જઈએ.
એ જરૂર હું હે ને લસ્સી બનાવવા હટાણે, આ હિયારાની લસ્સી પાવડરનું પેકેટ લેવાના.
હમ આ પાવડર લસ્સીનું, આ લસ્સીનું પાવડર,
જરે જો આ મેંગો લસ્સી હે, મારી ઈદ કે એમાં બનાવે દે અટાણે ને અટાણે, તો એને ઉહાણ આવે તો હાલો મેં બનાવતા દહીંમાં બનાવવાની હોય મેંગો લસ્સી. તો હાલો શરૂઆત કરા પેલા. આ હે ને લસ્સી બનાવવામાં પાંચસો ગ્રામ દહીં, દહીંમાં બનાવવાની છે.
દહીં,
પાંચસો ગ્રામ દહીં લેવાનું, એમાં પેકેટ મિક્સ કરવાનું. પછી જો આ પેકેટ છે મેંગો લસ્સી છે, આ આ મેંગો લસ્સી, તો એમાં આ મિક્સ કરવાનું છે.
મેંગો લચ્છી.
પેલા આપણે ગરમ કે નહીં કરવાનું, મિક્સ કરે જો એ પેલા બ્લેન્ડરથી કરવાનું છે, સમસી નહીં.
તો
આ સમસીથી જલ્દી કરી નાખ, ખરખું કરી નાખ પેલા, ઘરે નાખ આખું
પછી
અલગ અલગ ફ્લેવરની ઉતી. પછી આ મેંગો લે, મેંગાનું લઈ આવ્યા અમે, આ પાવડર આવે એ એટલે બ્લેન્ડરથી મિક્સ કરે ને પછી ફ્રીજમાં મૂકવાનું હે. લાવ આગળ જરા.
જોવો જોવો આ ભરાય હું
પછી આ ગવાર હમા કરવાનું હે, મારે હજી હેક કરવાનું હે. મોબાઈલની ઘડી કાઢે નાખીએ સાઈડમાં. કોપી હે સી પાછો હવારી હે ને કહેતા હતા કે પાસે રોય હવારી કહેતા હતા ને કે કાસો હે ને પાકો હે ને, પછી અટાણ ઉતારે લીધો, આ મૂકી દીધો. નો હવારી તો નહોતા તોડવાનું, તો અટાણ તોડે લીધો. આણીથી કરવાનું, બ્લેન્ડર આણી કહેવાય, સાફ કરવાનું, મિક્સ કરવાનું, આણી મિક્સ કરવાનું.
બ્લેન્ડર
હા હા જો
બ લસ્સી.
આ મેંગો લસ્સી
હમ બને ગઈ.
મિક્સ કરી નાખીને દહીં પાવડર બધું મિક્સ થઈ ગયું ને એવાને મૂકી દેવાનું ફ્રીજમાં, બે કલાક ઠંડુ થવા દેવાનું.
હમ
તથા આપણી રોટલા તો ઘડાઈ ગયા, હેક કરે નાખીએ એટલે આગળ રેડી.
હમ હા
કઈ તું આ બરફ વાળામાં ન મેલાય, બરફમાં ન મેલવાય.
હમ
અને બરફ વાળા ખાનામાં ન મુકાય, નકર હેઠ બરફ જામે જાય. હાલો એવી ઠંડુ થવા દઈએ થોડીક વાર.
જો આ મૂકી દીધું.
ભલે હાલો.
હમ.